નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA સાયબર ક્રાઇમે ચોરાણું પોઈન્ટ અઢાર લાખના સાયબર કોર્ટ કેસમાં સત્તર આરોપીઓની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. VADODARAમાં સનફાર્મા રોડ ઉપર વેદાંત ડુપ્લેક્સમાં રહેતા મૂળ આંધ્રપ્રદેશના બેડુદુરી અગાઉ ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા. જોકે કોઈ કારણથી તેઓએ નોકરી છોડી દીધી હતી. તેઓએ ગત તારીખ ત્રીસમી માર્ચે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે ગત તારીખ સોળમી જાન્યુઆરીએ Facebook પર શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરી રૂપિયા કમાવાની જાહેરાત જોઈને તેના પર ક્લિક કરતા મને એક વોટ્સએપ ગ્રુપમાં એડ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેઓની સૂચના પ્રમાણે મેં અલગ અલગ કંપનીઓમાં એકાઉન્ટમાં કુલ રૂપિયા ચોરાણું પોઈન્ટ અઢાર લાખ જમા કરાવ્યા હતા, જેની સામે અગિયાર પોઈન્ટ છવ્વીસ કરોડનું બેલેન્સ પ્રોફિટ સહિત બતાવતું હતું. મારે રૂપિયાની જરૂરિયાત હોવાથી રૂપિયા વિડ્રો કરવાની કોશિશ કરતા થયા ન હતા. આ અંગે જનરલ સેક્યુરિટી મલેશિયા નામની કંપનીના કર્મચારીને જાણ કરતા તેમણે મને કહ્યું હતું કે ત્રણ ટકા લેખે તેત્રીસ લાખ જમા કરાવશો તો રૂપિયા વિડ્રો થઈ શકશે, એટલે મને શંકા ગઈ હતી. આ કેસમાં સાયબર ક્રાઇમ પોલીસે VADODARAના જ સત્તર આરોપીઓની ધરપકડ કરી છે. આ તમામ આરોપીઓને પોલીસે કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. અદાલતે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ મામલે પોલીસ અધિકારીએ પત્રકાર પરિષદ યોજી વધુ માહિતી આપી હતી.
Cyber crime police station Vadodara શહેર ખાતે બાર ઓબ્લિક ચોવીસની એક એફઆઈઆર દાખલ થયેલ, જેમાં ભોગ બનનાર રામકૃષ્ણ રાજીવ બેડુટુરીના કુલ ચોરાણું લાખ અઢાર હજાર રૂપિયા અલગ અલગ બેંક એકાઉન્ટમાં ગયેલ, જેમાં ભોગ બનનારને Facebook દ્વારા એક લિંક મળે છે. લિંકમાં એમને લોભામણી જાહેરાત આપવામાં આવે છે કે તમે આમાં ઇન્વેસ્ટ કરશો તો તમારા પૈસા દસ ગણા, પંદર ગણા થઈ જશે. જેમાં ભોગ બનનાર વિવિધ તબક્કે ચોરાણું લાખ અઢાર હજાર રૂપિયા જમા કરાવે છે, જેના વર્ચ્યુઅલી એમને અગિયાર કરોડ ને વીસ લાખ રૂપિયા દેખાય છે, પણ જ્યારે તેઓ વિડ્રો કરવા જાય છે ત્યારે તેમના પૈસા વિડ્રો થતા નથી અને એમનું એકાઉન્ટ સીઝ થઈ જાય છે. ત્યારબાદ તેઓ સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરાવે છે. ફરિયાદ દાખલ થયા બાદ ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને પ્રોપર મની ટ્રેલ દ્વારા વિવિધ એકાઉન્ટ હોલ્ડર્સને અને જેમાં જેમાં પૈસા ગયા છે તે વિવિધ આરોપીઓને લોકેટ કરીને P S I Rathod, P I Patel and team દ્વારા સમય સૂચકતા વાપરીને તમામને ધરપકડ કરવામાં આવે છે. કુલ સત્તર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓ દ્વારા પોતાના એકાઉન્ટમાં અમુક કમિશન પેટે રૂપિયા લઈને પોતાના એકાઉન્ટને ફ્રોડ્યુલન્ટ અને સસ્પિશિયસ મનીને પોતાના એકાઉન્ટમાં જમા થવા માટે એમને એક્સેસ આપેલો. Proper technical evidence, bank K Y C, C C T V camera analysis અને અધર ટેકનિકલ એનાલિસિસ ટૂલ્સ દ્વારા સાયબર ક્રાઇમ જે ક્રિમિનલ્સ છે એમને લોકેટ કરવામાં આવેલ અને સમય સૂચકતા વાપરીને તેમને ધરપકડ કરવામાં. વધુ તપાસ જારી છે અને તેમાં વધુ આરોપીઓ સંડો જેમની સંડોવણીની પણ શક્યતા છે. આરોપીઓના ધરપકડ થયા બાદ એમને જ્યુડિશિયલ કસ્ટડીમાંથી બે દિવસના રિમાન્ડ આપણને મળેલ છે. અત્યારે પોલીસ કસ્ટડીમાં છે.
સર, કહી શકાય કે વધુ હજી આરોપીની ધરપકડ થઈ શકે, સંખ્યા વધી શકે એવું કંઈ?
બિલકુલ, ઘણા એકાઉન્ટ્સ એવા છે કે જે અમારી રડાર પર છે અને તેમાં જે પણ લોકો આ ગામમાં સંડોવ સંડોવણી છે જેમની, જે પોતાના મોબાઈલ નંબરનો અને બેંકનો એક્સેસ આપે છે પોતાની જાણ પોતાની જાણ હોવા છતાં અમુક રૂપિયાની લાલચના કારણે, તો તેવા એકાઉન્ટ્સ રડાર પર છે અને ભવિષ્યમાં ધરપકડ થવાની શક્યતા છે.
હજી.
સર, અન્ય કોઈ લોકો ભોગ બન્યા હોય એવું શક્યતા?
તેની વધુ તપાસ જારી છે. જેની પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળેલ છે કે તેઓએ પોતાના એકાઉન્ટ અમુક રૂપિયાની લાલચ પેટે પોતાના એકાઉન્ટનો એક્સેસ આપેલ અને સીસીટીવી ફૂટેજમાં પણ તેઓ દ્વારા સેલ્ફ વિથડ્રોવલ કરીને એ પૈસા ઉપાડવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.